નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 4 વિષય ગણિત ગમત, જેનું પ્રકરણ 13 ખેતર અને તેની ફરતે વાડ, જેનો આજે આપણે જોઈએ મહાવરો 1 ખેતરની માપણી. પ્રશ્ન 1, નીચે આપેલા ખેતરના ચિત્રોની હદ શોધો. પેલું, જો પરિમિતિ, હદ એટલે પરિમિતિ, પરિમિતિનું સૂત્ર તો તે કે જે જગ્યા હોય તેની હદ એટલે પરિમિતિ. તો આપણે સરવાળો કરીએ, 4 ને 4 8, 9 10 11 12 13 14 15 16 અને 17. તો પહેલા ખેતરની હદ કેટલી છે? 17 મીટર. બીજું તો જો 7 ને 3 10, 6 ને 2 8, તે 18 મીટર. 3, આ જ રીતે તમારે સરવાળા કરતા જજો. 11 11 4 વખત છે, 11 ચોક 44, 8 દુ 16, 4 ને 1 5 ને 1 6, આની હદ આવશે 60 મીટર. ત્યારબાદ 11 દુ 44, 44 ને 60, 104 મીટર. હવે પ્રશ્ન 2, નયનના દાદાજી દરરોજ એક બગીચાની ફરતે 4 ચક્કર મારે છે, તો તેઓ દરરોજ કેટલું ચાલતા હશે? મીટર અને કિમીમાં દર્શાવો. એક બગીચાનું કેટલું છે? તો આપણે જોઈએ 250 250 500 અને 200 200 400, કુલ 900 મીટર છે બગીચાની હદ. તો 4 ગુણ્યા 900 મીટર, તો 4 નવા 36, 3600 મીટર ચાલતા હશે. તો આને મીટર અને કિમીમાં દર્શાવવું હોય તો 3 કિમી 600 મીટર. ત્યારબાદ દાખલા નંબર 3, મંજરીબેન પોતાના ઘરે ચૂંદડી ફરતે લેસ મૂકવાનું સિલાઈ કામ કરે છે. તેઓ 100 મીટર લેસ લાવ્યા છે. નીચે આપેલા માપની ફરતે 9 ચૂંદડી ફરતે, આ માપના આધારે આપણે 9 ચૂંદડી કરવાની છે, તો કેટલા લેસની જરૂર પડશે? તો એક ચૂંદડીમાં કેટલો છે? 2 ને 2 4, 50 50 100, 3 મીટર. એક ચૂંદડીમાં 3 મીટર, તો 9 ચૂંદડી ફરતે કેટલો? 9 ગુણ્યા 3, તો 27 મીટર. હવે તેની પાસે કેટલો લેસ બાકી રહે? તો 100 માઇનસ 27, દસકો અહીંયા આવશે 9, 10માં 7 જાય 3, 9માં 2 જાય તો 8, અહીંયા 0.
આ 9માંથી 2 જાય તો 7 આવશે. કુલ 73 મીટર લેસ બાકી રહે. તો આપણે લખીએ કુલ 73 મીટર લેસ બાકી રહે. 9 ચુંદડી ફરતે લેસ લગાવે તો તેને કુલ 73 મીટર જેવો લેસ બાકી રહે છે. 4. આનંદજીભાઈએ પોતાના ઘર ફરતે વાડ લગાવવા માંગે છે. તેઓ 200 મીટર લોખંડનો તાર લાવે છે. તેમને વાડ કરવા માટે કેટલા તારની જરૂર પડશે અને કેટલો તાર વધશે? જો 28 ને 28 અને 16 દુ 32, સરવાળો કરીએ આપણે તો 8 દુ 16, 17, 18 નો આઠડો વધી 1, 7 ને 1 8, 88 મીટર અને લેસ જોઈશે કુલ. તો લેસ, સોરી લેસ નહીં, લોખંડનો તાર જોઈશે. કુલ કેટલો લાવે છે? 200 મીટર. તો 200 માઇનસ 88, દસકો 9 અને 1, 10માંથી 8 જાય 2, 9માંથી 8 જાય તો 1 ને 1. કુલ કેટલો લેસ તાર બાકી રહેશે? તો કે 112 મીટર તાર વધશે. ત્યારબાદ દાખલા નંબર 5. ધનજીભાઈ હાથ રૂમાલ ફરતે પટ્ટી લગાવવાનું દરજી કામ કરે છે. તેઓ 50 મીટર પટ્ટી લાવે છે અને 21 રૂમાલ ફરતે પટ્ટી લગાવવા માટે કેટલી પટ્ટીની જરૂર પડે અને કેટલી બાકી રહે? તો જો એક રૂમાલમાં છે કુલ 2 મીટર, 50 50 100 100 100, 200 સેમી બરાબર 2 મીટર થશે. તેથી 50 મીટર લાવે છે, એક રૂમાલમાં 2 મીટર જોઈએ છે અને કુલ 21 રૂમાલ ફરતે એને લગાવવાનો છે. એક રૂમાલ ફરતે 2 મીટર, તો 21 રૂમાલ ફરતે કેટલી પટ્ટી જોઈશે? ગુણાકાર આવશે 21 ગુણ્યા 2, 1 દુ 2, 2 દુ 4. કુલ એને કેટલી લેસ જોઈશે? 42 મીટર. હવે કેટલી બાકી રહેશે? 50 માઇનસ 50 મીટર પટ્ટી છે અને 42 મીટર મૂકે છે. બાદબાકી દસકો અહીંયા આવશે 4, 10માંથી 2 જાય તો 8, 4માંથી 4 જાય તો 0, તો 8 મીટર બાકી રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.